ટ્રકની દાણચોરીના કેસમાં ધનસુરા પોલીસમાં કાર્યરત બે ટીઆરબી અને એક જીઆરડી જવાનની સંડોવણી પ્રકાશમાં આવી છે. દસમી તારીખે ટીઆરબીએ અને હોમગાર્ડના જવાનોએ વિદેશી દારૂ ભરેલી પિકઅપ ટ્રક પકડી પાડી. પિકઅપ ટ્રક જપ્ત કર્યા પછી આરોપીઓ સાથે મળીને કુલ ત્રણ સુરક્ષા કર્મચારીઓ વિદેશી દારૂની દાણચોરીમાં મદદ કરી. પોલીસ સ્ટેશનના પીઆઈ માહિતી મળ્યા બાદ દીપક પ્રજાપતિ દારૂનો પુરવઠો ઝડપી બનાવવામાં મદદ કરનાર સુરક્ષા ગાર્ડની પૂછપરછ દરમિયાન આ મામલો પ્રકાશમાં આવ્યો હતો. કબૂલાત કરવામાં આવી છે કે જપ્ત કરાયેલ પિકઅપ ટ્રકમાં ભરેલો વિદેશી દારૂ કોલવાડ ગામની સીમામાં એક રૂમમાં ખાલી કરવામાં આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચીને એક પોઈન્ટ છન્નું લાખ રૂપિયાની કિંમતની બારસો ઓગણચાલીસ બોટલો વિદેશી દારૂ જપ્ત કર્યો. ધનસુરા પોલીસે ત્રણ સુરક્ષા કર્મચારીઓ સહિત કુલ પાંચ લોકો સામે કેસ નોંધ્યા. પોલીસે ટીઆરબી સુનિલ ખાટ અને જીઆરડી પ્રદીપ ખાટની ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી. તો ટીઆરબીએ જયદીપ તલારની અને અન્ય બે લોકોની ધરપકડ કરવા માટે કાર્યવાહી હાથ ધરી છે.